ઓહો, બેટા, ઘરાકીમાં કશું ખાવું હે? આઈસ્ક્રીમ? ઠંડીમાં? ના બેટા. દેખો તો ખરા બાપ. પકડ બેટા, પકડ. કોઈ તો આવાજ કરતા હે. પકડ, પકડ. પકડી લે. મારી બેટી ઘરાકી તો દેખો હારી. બેટા, પકડ લે, પકડ.
આ ગેર જોયો છે? કેવડો મોટો છે? આ તો એલપી નો ગેર કહેવાય.
હમણાં તો 5 લીટર પેટ્રોલ જોઈએ ગાડી.
તમારે આટલો ગેર છે, આવડો મોટો છે, દેખી લેજે કેટલી સ્પીડમાં ઉપડશે.
હમણાં 5 લીટર, 5 લીટર હોય ને તો રાગ આવે.
એવું છે? આહાહાહા. ઘણો રેસ મારે છે ગાડી તો. ઓહો, મારી વાલી ગાડી તો બહુ રેસ મારે છે. અરે લખા ભાઈ, અરે અથડાઈ દે, થોડો સીટો રહેજે.
એ કાકા.
શું છે?
આવડે છે ગાડી?
અરે તને લાયસન્સ કોણે આપ્યું છે? આમ ભટકાય છે, આમ ભટકાય છે.
આપણે સાહેબ.
આપણા સાહેબે આપ્યું છે એમ? એટલે એમ કરવાનું હોય, આમ આમ ધક્કો દેવાનો, આમ ઠોકી દેવાનો, પેલી બાજુ ઠોકી દેવાનો, એવું થોડું હોય.
તમને લાયસન્સ આપ્યું છે?
હા, હવે કેવો રસ્તો?
તમને લાયસન્સ આપ્યું છે?
અરે અમે લાયસન્સ વાળા જ છીએ.
તો એમ કઈ રીતે ગાડી ચલાવો તમે?
અરે એમ જ ચલાવાય.
કોઈ અવાજ નહીં, કશું જ નહીં, ડાયરેક્ટ ઠોકી દેવાય.
અરે ભાઈ, અમારા મારવાડમાં તો એમ જ ગાડી હાલે, ધક્કા ધક્કી કરી ચાલે. હા, હવે કેવું લાગ્યું?
ટ્રાફિકમાં હારું હે, લોસા પડે.
હારું, બધી વાત સાચી છે, પણ અમે બહારના નગર શેઠ વેવારિયાને હોદીએ છીએ, એટલે અમને થોડો રસ્તો બતાવો કે નગર શેઠ વેવારિયા કઈ મળશે?
કને?
નગર શેઠ વેવારિયા દિલ્હી યાત્રા.
મારા બેટાઓ, તમે મને ના ઓળખ્યો?
અલ્યા, તારે થોડા પાતળા, સિંગલ બોડી, આવી બધી ટોપી નથી, ચશ્મા નતા, આવો બધો પહેરવેશ નતો ત્યારે જોયેલા, એટલે શું ખબર પડે?
મોટામાં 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 નગર શેઠ વ્યવહારીઓ પોતે હું.
એવું છે?
એવું છે.
અરે ભાઈ, આપણે તો આમ તેમ ફાફા મારીને થાકી ગયા. આ પોતે નગર શેઠ વ્યવહારિયા છે. અરે, આપણું કામ પતી ગયું. અરે, અમે મસરીના વેપારી છીએ તો મસરી લેવી છે, મસરી.
ઘેરે પંખો ફરે, બીજો નહીં ફરે ને તો તકલી ના લે. એટલે શેઠોણી લડે ઘેર. એટલે મારે મસરી જોઈતી
હતી. અરે શેઠ, વો મસરી નહીં, આ મસરી ઓળખો છો મસરીને?
હા.
કેવી છે?
લડાક લડાક એ.
હા.
ઓહો.
એ મસરી છે.
એ મોટા મોટો વેપારી હું.
એવું છે?
એવું છે.
હા, તો ઝટ કરો, અમારી મસરી વેચવાની છે, અમારે પાછો મારવાડ જવું છે.
અરે કાકા.
શું છે?
તમારી વાત સાચી, પણ થોડી વાર તમારે બેહવું પડે.
અરે ઝટ કરો, અમારું મોડું થાય છે યાર.
મારે શેઠાણીને બોલાવો.
અરે શેઠાણીને બોલાવો, જેને બોલાવવાના બોલાવી દો, અમારે મોડું થાય છે.
શેઠની શેઠાણી અને ચંદનની કાકી લેલાવજો.
એ બેટા, આજે દૂધ આપેલું નતું આપ્યું, ગોળી ખાઈ લેવાય છે.
શેઠ.
અરે શેઠ.
અરે શેઠ, હું અમૃત શેઠની દુકાન પર ઉઘરાણી ગયો છું.
અલ્યા, ઉઘરાણી તો હું ફરતો ફરતો આવ્યો, હજી તને ઉઘરાણી બાકી હતી.
એવું છે?
હા. જલ્દી ફટાફટ આવી જા.
અરે ઉઈએ ચતુડિયો રે સુરત શહેરનો.
અરે બસ. અલા, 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 પકડ ના, પકડ. ખબર નહીં પડતી કોનું મોકલાયું છે.
અરે શેઠ.
અલા, શાંતિ તો રાખો યાર.
અલા ચંદુ.
અરે શું છે કાકા?
અલા, દવાખાને પેલા 100 એમએમની ગોળી પાઈ દે ને.
અલા શેઠ! અરે શેઠ, બહુ ભારે છે.
અલા ભાઈ.
અલા શેઠ!
શેઠનું તો પતી ગયું લાગે. આપણો માલ વેચાશે કે નહીં વેચાય? શેઠ ગયો. અલા ચંદુ, તારો શેઠ ગયો. ટાટા પાણીએ ગયો.
એ શેઠ!
અલા.
મારી બેટી, આટલી બધી ઘરાકી હું હુઈ રહ્યો એમ?
અલા શેઠ, આટલું બધું ઊંઘાતું હશે?
અલા ચંદુ, ઉઠાડતો તો ખરો ભાઈ.
અરે શેઠ, હું તો ઉઠાડી ઉઠાડીને થાકી ગયો.
ઘરાકીમાં લાડવા ખાધા ને એટલે હું સૂઈ ગયો તો.
એવું છે?
ચંદુ.
બોલો ને શેઠ. અરે બોલો શેઠ.
ચંદુ મારો નોકર રે, સુરત શહેરનો. ચંદુજી બોલાવી હું તો આવી રે, લુણાવાડા શહેરમાં. હાય ચંદુ.
હેલો શેઠાણી, ગુડ મોર્નિંગ.
Good morning.
અરે શેઠાણી, રાત થઈ ગઈ, આપણે બે ભૂલામાં ભૂલી ગયા.
એવું છે?
હવે શેઠાણી, કેમ છો?
મજામાં.
મજામાં છો? એવું છે? આપણે ઘરે બાબલો શું કરતો હતો?
અરે બાબલો તો તમારા શેઠ લઈને આવ્યા એવું લાગે છે.
અરે, એવું હતું?
હા.
અરે, હું તો ઘરે મૂકીને આવ્યો છું.
હા.
અરે શેઠ, શેઠાણી આવી ગયા છે.
ચંદુ, પેલા બેસવાની વ્યવસ્થા કર ને.
અરે શેઠાણી, ભૂલી ગયો. અરે શેઠાણી, આ બાજુ તમારા માટે સ્પેશિયલ વોર્ડ છે, બેસો.
ચંદુ, આ કોણે બનાવી આપી છે?
અરે, આ તો શેઠાણી તમારા માટે શેઠ લાવ્યા છે.
એવું છે?
હા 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 હા.
શું કામ પડ્યું મારું?
અરે શેઠાણી, તમને શેઠ બોલાવે છે.
એવું છે?
હા હા.
પણ મારે તો કોઈ શેઠ જ નથી.
અરે, કેમ શેઠાણી?
થોડો ઝઘડો થયો છે એટલે.
એવું છે?
હા, એવું છે.
અરે શેઠાણી, તમે તમારે આજે જ કહો છો.
અરે, તે બાબલો લઈને ભાગી ગયા છે મારી જોડે ઝઘડો કરીને.
એવું છે?
હા, એવું છે.
અરે શેઠ.
શું છે?
આ શેઠાણી શું કહે છે?
ચંદુ, સાચી વાત છે.
એવું છે?
એ થોડોક ઝઘડો થયો હતો.
હા હા.
પણ તું ચંદુ એક કામ કર ને.
બોલો ને.
તારી વાત માનશે એટલે તું થોડુંક સમજાવ ને.
એવું?
અરે એ શેઠ, તમારો મામલો ઘરનો છે, અમારે ઘણું મોડું થઈ રહ્યું છે, તો માલવાનું તમે તૈયારી કરો. તમારો ઘરનો ઝઘડો છે, ઘરે ઉકેલી લેજો.
તમારે ઘેરે શેઠાણી તો હે ને ભાઈ?
અમે તો જોડે જ લઈ જઈએ.
ઝઘડો થી થતો?
ઝઘડો તો થાય, પણ અમે ઘરે જ આ બધું સંભાળી લઈએ.
ચંદુ.
હા શેઠ.
તું સમજાવ ને.
અરે શેઠાણી.
શું છે ચંદુ?
આ શેઠને થોડું કામ પડ્યું છે એટલે તમને બોલાવ્યા છે.
એવું તો શું કામ પડ્યું છે?
અરે શેઠાણી, શેઠને થોડા રૂપિયાની જરૂર છે.
જે ચંદુ, રૂપિયા મારા બાપના ઘરના છે એટલે હું શેઠને નહીં આપું.
ઓહો, કાંગડી રોટલી બની પેડવા નતો આવ્યો?
અરે શેઠ, જોનમાં હું નતો આવ્યો.
કન્યાદાન લાવી ને કશું?
મને તો મારા બાપાએ ઘણું આપ્યું હતું, તમે વેચી મારી, હું શું કરું?
શેઠ, ભૂલમાં જ તમે છો.
ચંદુ.
હા હા હા.
એક કામ કર ને યાર.
બોલો ને શેઠ.
તારી વાત માનશે યાર, તું સમજાવ ને.
અલા શેઠ.
આ તો ઝઘડો તો લોબો થતો થતો જાય.
એવું છે?
તું કામ પટાવ ને.
એવું છે ને? અરે શેઠાણી.
શું છે ચંદુ?
અરે, આપણે ઘરે જઈને સમાધાન કરી નાખશું.
પણ શેઠ મારા પગે પાંચ વાર નમન કરે તો હું પૈસા આપી દઈશ.
શેઠ શેઠાણીને નમ્યો.
અરે કાકા, આ તો અમારા રિવાજ ચાલે છે એવા.
એવું છે?
હા.
ભાઈ, આ લાકડી નથી પડી ગઈ?
ઓ શેઠાણી.
શું છે ચંદુ?
લો, થોડા રૂપિયાની જરૂર છે, તમે પૈસાની વ્યવસ્થા કરો.
હા, આપું છું.
લે ચંદુ, શેઠને આપજે.
આ શેઠને આપવાના?
હા, અને આ તારો પગાર, વિમલ મસાલો ખાજે.
શેઠાણી, શેઠ ઝઘડો તો ના કરે ને, ચંદુને આપ્યા છે એમ કરીને?
અરે, મારું નામ લઈ લીધે ઝઘડો થાય તો પછી ઘરે તો આવશે ને પાછા.
એવું છે?
હા.
સરસ.
અને કહેજે બાવલીને સાચવીને લઈને આવે.
સારું સારું.
બાય ચંદુ.
ગુડ નાઇટ શેઠાણી.
Good night.
અરે, શું થયું છે?
બધું તને જ કીધું એમ કહું.
અરે શેઠ, શું કીધું મને?
અલ્યા, તને તો સમાધાન કરવા કાઢેલું છે.
અરે શેઠ, સમાધાન કરીને રૂપિયા લઈને તો આવ્યો ને.
હા, એ બરાબર.
શેઠ, ગણવાના છે તમારે?
ના ચંદુ, તું આપી દે ને.
એવું છે? અરે, પેલા કાકા અહીંયા તો કઈ ગયા છે?
આઈ આઈ.
કઈ બાજુ? આ બાજુ. શેઠ, ગણી કાઢ્યું ને પૈસા?
ગણીને તમે આપી દો.
આ છોકરાને સાલું ગણતા ના આવડે, શું કરશે?
અલ્યા ભાઈ, ગણતા નથી આવડતા?
અમારે તો ઈકો જ, આ બધો ઈકો જ વ્યવહાર કરે.
ચંદુ.
હા શેઠ, હા, આપું છું. હા શેઠ. ઓ શેઠ, હિસાબ ચૂકતે કરી દીધો છે.
હિસાબ ચૂકતે કરી દીધો?
હા.
ભાઈ, પૈસા બરાબર છે?
એક પોટના ઓછા છે.
એક પોટના ઓછા છે. ચંદુ.
શું છે શેઠ?
તું આ બધો ઘોડો ને બધું લાવે છે.
અરે શેઠ, શું થયું એ વાત કરો.
અલ્યા, એક પોટના ઓછા છે એમ કે.
અરે, આ છોકરાને મેં પૈસા આપ્યા.
હા.
બરોબર? અરે કાકા, મેં તમને આપ્યા ને?
અલ્યા, એ આપ્યા પણ એક જ પોટના બધા પૂરા થયા.
કાકા, મેં તમને આપ્યા ને?
હા, આપ્યા.
જો શેઠ, માન્યા ને?
આ કાકા તો કે ને આપે.
અલ્યા, પણ બધા થઈને એક જ પોટના આપ્યા છે.
અરે ચંદુડિયા.
શું છે?
મને લાગે છે ડાઉટફુલ લાગે છે.
અલ્યા શેઠ, આ શેઠાણી બરાબર કહેતા કે શેઠ ઝઘડા જ કરે છે, એટલે મારે પણ આ નોકરી છોડી દેવી છે.
કેમ?
નહીં કરવી મારે નોકરી, તમે એકલા કરો.
ચંદુ, તારો પગાર વધારી દઉં.
એવું છે?
હા.
હા તો ચલો, શું કહેતા બોલો.
ચંદુ, મને થોડું ચેક તો કરવા દે યાર.
અલ્યા શેઠ, શું ચેક કરવું છે?
થોડું ચેક કરવા દે મને એમ કહું. ચંદુ.
શું છે?
આ શું છે?
અરે શેઠ, શેઠાણી આપણે તો તમે નતા જોયા?
એવું છે?
હા.
ચંદુ, આપી દે ને.
અરે શેઠ, તમે જ આપી દો. ના, તમે જ આપી દો. આપી આવો.
લો ભાઈ, પૂરા થઈ ગયા ને હવે?
હવે પૂરા થઈ ગયા.
ચલો ચંદુ, લઈ લો, ચલો.